મુશીન મને સપરા નદી ગંધર્ભ્યા મેલડી છો. કે કદાચ પશુ પ્રભાત રાજા કરણની વેળા થાય અને ધરતી ઉપર પગ મૂકે ને એની જનેતાનું નામ લે ને બીજું અમૃતની મેલડીનું નામ લે એટલે આખો દાડો એનો હારો હારો ને સારો જાય. કદાચ દુનિયાના કામ કરીને આવ્યો હોય, થાકી ગયો હોય, બરોબર નીંદર આવતી હોય ને પાછી એની કુળદેવીનું નામ લે અને આંખ બંધ થતા અમૃતની મેલડીનું નામ લે તો પાછી જો સ્વર્ગ જેવી ઊંઘ ના લવાવું તો મારું નામ મેલડી નહીં. આખા દિવસમાં તમે મને બે જ વખત યાદ કરો. કેટલી વખત? આખા દિવસમાં મને બે વખત યાદ કરો, તો પાછી બે વખત યાદ કરો અને 24 કલાક પાછી તમારા ઘરે ઊભી રહું, ઊભી રહું, ઊભી રહું, મેલડી ઊભી રહું. પણ ભાવ જોઈએ, ભાવ જોઈએ, ભાવ જોઈએ. તમારું, તમે મને યાદ કરીને તમારું કામ થઈ ગયું, થઈ ગયું ને, તો તમારે શું કરવું જોઈએ કે તમારા જેવા દુખિયારા ઘણા બધા હશે ને, કેટલા હશે બધા, કંઈક ને કંઈક અટવાઈ ગયેલા હશે, કંઈક ને કંઈક ફસાઈ ગયેલા હશે, કંઈક ને કંઈક જતા હશે, કંઈક ને કંઈક કરાઈને બેઠ્યા હશે. તો એમને એટલી સલાહ આપજો કે જેવું મારું કામ મારી માએ કર્યું છે ને એવી અમૃતની મેલડી છે ને એવું તારું સારું કામ કરી આલશે. પણ યાદ કરજે, યાદ કરવી પડશે, સાચા હૃદયમાં ભાવ રાખવો પડશે. અને તારે કહેવું પડશે કે માં, હું તો હજારો લાખોનો કરોડો ગુના કરીને બેઠો છું, પણ માં હવે તું તારી દે અને પાછી મને સાચા હૃદયથી યાદ કર અને સાચો ભાવ રાખ અને પાછી મારા દીવામાંથી નીકળીને એનું સુખી અને એનું ગયેલું પાછું આલી જવું મેલડી છું. ભાવ વગર કશું થતું નથી. ગમે તેવું હોય, ગમે તેવું હોય, પણ ભાવ હૃદયમાં હોય, ભક્તિ કરતા હોય ને ભક્તિ કરવા માંગતા હોય એ જ માણસ સુખી થશે. અહીં બેસી જશે મારી પાસે પૂછવા અને મેં બતાવી બહાર જઈને સુખી થઈ જશે ના, એના મનમાં હૃદયમાં વાત બેહાડવી પડશે, એની માના દીવા કરવા પડશે, એની માની ભક્તિ કરવી પડશે, દેવની માફી માંગવી પડશે અને કહેવું પડશે કે અમે અમૃતની મેલડી પાસે જઈએ છીએ તો માતાજી કંઈક ગુનો ભૂલ થતી હોય તો મા તું કહેજે, તો પાછા ઊભા રાખીને કહી દઉં.
વીડિયો જોવા માટે અત્યારે જ ભક્તિ અમૃત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
બીજા વિડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ શ્રી ભક્તિ અમૃતને લાઇક કરો, ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Jay Madi, Har Har Mahadev.